દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
જવા દે ગાય ગાય, પેલા સરપંચ ને ટાઈમ મારે તો તો પેલા પૈસા લઈને જવાનું છે, ચોરને પકડવાનો છે. આજ તો ઠેલો ભરીને ગમે તે થાય, આ તો એક આધા તો પકડી જ પાડવો છે. સરપંચ હોમાં આવતા નથી, કારણ કે પ્લાન એવો બનાવ્યો છે ને કે આ ફંદામાં ફસાઈ જ જવાનો છે એક આદો ચોર તો. આજ તો ચોરોના મોર એવા બોલાવા છે ને તે પેલા હાચુકલા મોર ના બોલે ને એવું એવું એવા બોલાવા છે મોર. અને સરપંચને કીધું છે આપણે તો હમણાં ચેડી જ રહેવાનું, સરપંચ મોરી કરવાના જવા જોય ભાનું ભાત લઈને આપણે તો હવના ચેડી રહેવાનું. પેલા તો હવના મોર થઈ જવું છે. હેલો ઓમ સાતી ફૂલાઈ નેડું છે ઓમ. એટલે સરપંચ લાગે કે ના ના ખોડીઓ કાઠો છે, પણ આ લગીર આમ ઉંદરા જેવું ખખડાવે ને પછી મારે પાછી સરપંચને તો વખત હતા મારી એમ કઈ કઈ ને લઈ જવાય ગમે તે કઈ ચોરને જ પકડાવા છે. ચોર હાથા રૂપિયા હાલવાના શીખ હોય તો પેલો કાગળિયા હાલવાનો છે. જવા દે.
બાબુલાલ, આ ચોર પૈસા લઈ જાય ને પણ હાથમાં આપવા દો તમે, સઠ્ઠી નું ધાવણ યાદ લાવી દેવું છે.
હા કારું. ઓ કાર તને એક વાત ખબર હે?
હું ઓહ
મા બાઈક ગયું ને ફોન ને બે તાન માર ડોશીએ પેલો જાફરો ઉઠાર્યો છે.
જાફરો ઉઠાડ્યો છે, પણ જાફરો ચોર તો પકડતો નહીં.
તાન તને ખબર કારું તાન,
લાવી દીધા હોય કે એટલો જબરો હોય તો જાફરો ચો ચોર લાવ્યો છે?
પણ આ તો કારું બે દાડા તે ઉઠારે.
તે કેટલા દાડે લાવો? મરી જાય ચેડી.
ઓ મારા ટાઈમ આવી જશે એ ચોરોનો હવે.
ટાઈમ ક્યાં આવશે? પણ આઈ ગયો આઈ ગયો કરો તો આવે તાણે ખરું.
કારું આ જો જાફરા જાફરાની વાત કરી ને તાન હોભર તાન હું પોણી મારવા જાઉં કારું તો આ શેઠે હું ડોમા મારતો પે શેઠે જાફરો ઉભો રહ્યો કે બાબુલાલ વાર દે ડોમો.
હા, એવો જબરો હોય તો પણ તમ ચોર ચમ નહીં પકડતો તાણ?
તો કારો હમણાં જ ઉભો કરે છે જાફરાન તાન.
એવું ના હોય, જાફરા પકડવો હોય ને તો એક કલાકમાં પકડી પાડે.
તો વારો આવી જશે ચોરોનો એ તાન હવે તાન.
આ ચોરમાં જાફરો બાફરો કોઈ ના કરે, મંદિરમાં ચોરીઓ થઈ જાય, માતાજી કોઈ કરતો નહીં.
તો માતાજીને ઉઠાડતો ને એનો જાફરો બધો પ્લે કહેવાય.
બાબુલાલ, આ જાફરાની અને જાફરીની મેલો વાત ના હોય તો જાફરીને ઉઠાડો તમે.
હા તારું જેસન જાફરો જ રહેવાનો. મારો ડોહો પૂછતો ને મુએ પૂછ્યો અને જાફરો જ મારો રહેશે આ ગાત.
જાફરો મને લાગે કોઈ દાદર મારે એવો નહીં.
તારા ભાઈ જોજો તમે તાન જાફરો લાવવા જ નહીં લાવતો હમણાં જોજો તાન ચોરો. હા
બાબુલાલ, એ તમારો જાફરો કશું નહીં કરે, લોબાબાલ થઈ ખંચેરીને ઊભો થઈ જાય, નાવત કપાઈ દો.
ભણા જોઈ ખાલી લાયક ના લાયા તા મોમો.
બિહાર તો દીધા મામા ગાડી આ તો.
આ તો આપણું સપનું હતું ભણા, ગાડી ના લાવ ને તો આની બીજી ગાડી બેહવાનું નતું પાછું.
હા
જો લાયક ના લાયક પોતાની ગાડી લાવી દીધી.
આપણા પેલા ઠેલાભાઈ ના ને એમાંય ઉઠાઈએ ને.
એ માં જ ઉઠાઈ ત્યાં બીજા તો ઉઠાવ્યા તા ખબર નહીં મામા હું ધંધો કરે.
અને પેલું સ્કોર્પિયો ક્યાં હતા ને તમે તો
મારા સપનું હીર્યું હતું પણ હજુ ખબર હે, બ્લેક ઘોડો લાવવાનું સપનું હતું, પણ આવી ગયું ધોળો ઘોડો.
પૈસા ઓછા પડે. હા બરોબર છે.
બરાબર નહીં?
ઓવે
પણ જો તમે હેડે નથી આપણે બીજું કરવું હે.
મામા
બોલો ભોણા બોલ, મને હું ખબર.
હું કહું છું બહાર તો જવાનો ને તો પેલો મને હોય આગળ બિહારજો.
હા તારા કંડક્ટર બનવાનું
ના એ વાત નહીં કહેતો, મમ્મી ના બિહારતો આ ગાડીમાં.
તે મમ્મી તો નહીં બેહવાનું ભોણા હું મમ્મી હાલ હાલ ના ભો તો જોઈએ સબ પટે ના કમ્પ્લીટ હો.
ઓવે કમ્પ્લીટ સાફ તો કરી દઈએ છે. હા મામા
ભોણા જો ખાલી ઈચ્છે દેખાય ગાડી આપણી જો
એક નંબર લાગે છે પણ મો ગયા તો હવે નહીં ઉઠાવવું પડે બીજું.
બે લાખ થઈ જાય ભોણા તો ધ્યાન નહીં ધંધે બંધ ના ચાલુ કરી દઈએ. લે એક તારો લાવ્યો છું, નવી લાવ્યો.
મારા મારા ઓલે બરોબર છે ને હું કહું છું આવી એક મારે સપનું હોય તો બીજી લાવી દેવું.
ઓહો ભોણા હાલ કોમ કરવાનું કરે આવી તો હું દહ લાવી ગયું તને ખબર નહીં તો મોમા નહીં તું તો આજ ના હોય ને ચોક ચોચ માં દી ભોણા એટલે આવી બીજી આવી જાય એ તું ફેવર ના હું ફેવરું.
બરોબર છે લેડો તાર. હા હા ગાડી લઈ લેવું મામા.
બોલ ભોણા બોલ.
આપડા મો કશું આવડું આવડું હવે નહીં હાથ મારવાનો. હવે મારો તો આવડો જ મારો સાથ.
ભોણા ભારે હાથ મારશું ને તો તારા મોમો થોડો રૂપ બદલાશે, નકે રાખતું નહીં કે તારા મોમા રૂપ બદલાય.
હા રૂબાબ તો બદલાઈ જાય પણ આ ગોબનો પેલો સરપંચ નહીં માથા પારે. દસ દાડા એ આપણે હેરાન કરીએ ને હાથમાં આવી જાય ને દસ દાડા આ માથાના બાલે નહીં મેલાઈ રહ્યો.
ચો દાડા કીધા બધા દસ દા નહીં બે મહિના થવા આ ગમણ તો હે ને ચોક બીજો હાથ મારીએ.
અને હું કહું છું આ વખત તો છેતરીને મારો છે ને મોટો મારતો યાર શું સપનો ખબર હે? કાળો ગોળો નહીં પેલી નહીં કેતા ઇનોવા ઇનોવા લાવવી છે.
હા ઈનો પીવાના રહ્યો
ઇનો પીવો ને કે તો ઇનોવા ગાડી કહું છું તાણ.
ઈનો ગાડી એવી આવે પાછી. હે તો પણ એ બોલાવ તું ના તારે લે
હવે આ તો હવે મને ધોળો ગોળો ને આ તો બગલા જેવું લાગે.
વાહ ચાલે તો હે દે હાથ નહીં મારવાનું કે છે તારે દસ ટાઈમ થઈ ગયો પણ તારે હેડ તાર હેડ.
ઓવા લેડો અને આ વખત મોટો હાથ મારીએ.
હા, કાલની મીટિંગ કરી છે, ખોળિયાનું કીધું છે પૂણા બે તૈયાર થઈ જજે. આ પછી આ નહીં આવા ખોળિયો તો આધણ ઓળેલું એનો ભા ખાવા આવશે. કાલનું આધણ ઓળાઈ ગયો છે, ખાવા હજી એક કઈ નહીં ગોમના. ઓમ પેલો બાબુડો ઓમ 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 પાછો ઓમ ઓમ કરન એ કઈ મળતો નહીં. આ ચોરોના મોર બોલાવાના છે, એની જગ્યાએ મોયડીએ બોલે એ મને લાગતું નહીં કે મોયડી યાદ બોલે. હા હા ગયો
સરપંચ, આ તો ઘરમાં પડીકો ખાધું હે ને ઘેર આ તો ખબર હે રોજ બસો ગ્રામ દૂધ પીતો, આ તો ડોશે પાંચસો ગ્રામ પાઈ દીધું, જુહા મેલી મેલી પાઈ છે સરપંચ.
આવું નાશું પાછું એ હું સમજો ના પાછું.
હા નહીં આપણો પેલો પ્લાન કર્યો કે બાઈક લઈને આવજો પાછા, નકર ભૂકા કાઢી નાખશો કે એમ કહેતી હતી.
ઓહો ઓહો, એમ નહીં કહેતો, આ દૂધ પીવાનું કઉ છું.
હા ચમ દૂધ
તું કોઈ રોજ હું પાંચસો પીતું આઠ લીટર પીને આવ્યો એટલે એનો વાત સમજો ના.
હમ સમજે ના કે ચોરો મુજ લડવા એટલે આમ તે પોતા ના પડો સરપંચ, હા બોડી બનાવવા માટે તાણ પંચામાં જો આયા નહીં કોઈ પાછા.
તાકાત આવે એમ ક્યાં કીધા. હજી ખોળિયો પેલું દાઢાળીઓ હજી તો આવી છે, આ લઈને આવ્યો છું.
ઓ હોરા ગયો યોન પછી નકા ખબર છે યોન મેન છે ભાઈ.
આ ચોર ગમે તે થાય દુનિયાના શેળામ નહીં, ઓમ હોનાની કોઠી પહેરી જાય ને તો પાતાળમાં બાળ કાઢી મૂછો સુધી ચૂંટી લેવી છે.
અને ચોર ના સરપંચ બરાબર ના મારવા હી ના બરાબર ના પેલા મોર બોલી ને આ બોલાવાય મોર.
પેલો રન હુક લકડો પેલો મોમા મોમા કરે છે.
ઓહો એટલે એને પેલા પાડવો છે
જો એનો તો જો મારા તો હાથમાં આવી ગયો ને મને જે માર્યો છે તને ખબર છે?
ના.
મોઢા માટી ભરીને ગરદા મેલ્યા છે પાછા.
હા બહુ શરીરમાં તો કોઈ નહીં
ઓવા અરે શરીરમાં તો મારી હારી ફૂંકાઈ ખમાયો નહીં પાછો. હા જોક આ ડોશીએ મોકલી છે ખેપટ ને, આ પાછી ડોહાની હોર રાખવા મોકલી છે ડોશી.
સરપંચ, ગુંડા પકડવાય.
પાછી ડોશી કરીને પાછી હુનો તો નહીં મેલતી કાંઈ મેકતી કાઢે છે ને.
ઓહો જો દોત કાઢે સરપંચ, જો દોત કાઢે
આ તો પાછી
એ સરપંચ અલે
અલ્યા હું બીવો છો અત્યારેથી બીવા મોડે છો? હોય તો હના ભૂસકા મેલશો.
આ તો
ખોળા તો હોર રાખ્યું પર રૂપિયા બે લાખ લઈને બેહી રહ્યો તો અળી કાઢીને પડ્યો મૂકો પેલો પડ્યો મોમો.
પેલો પ્લાન બનાવ્યો છે ને એટલે કાલનું એકણ આઈને હન થઈ રહ્યો છું. પેલા પાંચસો કાઢવાના ડફા ડફ પેલા બોયમાંથી લઈ ગયા છે.
એ તો ખરા બરોબર બેજે તું હજી
હોય ભાઈ તમારે તો ખાલી પાંચસો જ છે, અમારે તો બાઈક ને બધું છે સર. શું કરવાનું કયો?
એ તમારે ચાલો પૈસા વાળા તો
શું પૈસા વાળા?
હાથ ફાતા પેલા બાબુ પેલા આમ ધોતીઓ અધર કરીને આયા નહીં હજી.
તૈયારી થશે. હું હવના મોર આવીને બેહી રહ્યો તો તમારી વાતો વાપરતો હતો.
બાબુ પણ આમ ગમે તે પણ ઝાડની ચોરી થઈ જાય ને બાઈક ગયું છે, બાબુડો આવો થઈ ગયો તો.
હુક ગળું પડ્યું છે ને હુક ગળું પડ્યું છે.
અલ્યા હું ગળું ના કહેવાય, પેલી ડોશી રાતી ગોધાય ગોધાય કરે છે,
હા સુહા સુહાતું છે તાણ.
એ તો આ ભાઈ ને એવી જ વલા છે.
ચંપાળી રહીને પાછી ઓછા લાકડે બળાવી નહીં બાબુની ઘેરથી.
ઓહો
પૈસા લાયા છો કે નહીં લાયા?
પૈસા તો નહીં ઠેલો લાવ્યો ફરતો નહીં.
બતાવો બતાવો.
એમાં તારા ચોકણ વાપરવો છે રૂપિયો છે બતાવ કે
પણ મોય તો હાથા પૈસા છે. કાગળિયો જ લાયા છો કે?
જોઈ લે ને. આ તો બતાવવા પરી
હા વાત સાચી બા ના મોની યાર.
એનો ડોહો પેલાથી જેવો હતો તને ખબર છે ને ખોળિયાનો?
ઓહો
હા
અરે સરપંચ બીજી વાત અરે પેલા બે લૂંટણું છે આબાના કે નહીં આબાના?
રોજ ચંગા તો થોડો હું હાથ પડાવું કીધું તો છે પમદાળ ના હું
નકર લૂંટાઈ ગયા તો તમે બધા મને બનીનો બકરો બનાવવાનો છે.
પાંચસો રૂપિયો જાય છે ને તારે.
પાંચસો તો કરીએ તમારે તો એકના રિક્ષા જાય છે, એકના બાઈક ગયું છે, ફોન ગયો છે.
જ્યુસ એટલે જી શું છે કે ના ભાઈ?
ખોળો
ના હોય તો એડવાન્સ કરો.
એ સરપંચ નહીં અંગાત કરવાના.
હા
આયા હેડક્યું હેડક્યું પછી
સરપંચ નહીં લઈ જવાનું વિચારું.
ગોમનો કૂતરો નાસ્તા કરી કરીને ખેતરમાં જતો રહ્યો. તમે ગોમની ઘરની ગફુલીઓ હું પડી રહ્યો છો.
ખબર દાદા ઓઠા ઉભા રહી રહી
તેવો તો કરવામાં કાવતરું હતું તે કાવતરું કરવાનું હતું.
માતા રજા નહીં મળતી હોય ઘેરથી એટલે ડોશી ની તાણ
આ તો પાછા રજાઓ લઈને આવી હોય ખોળા.
પાછા બાબુ પાસે તમે માનતા એ ડોશી પાસે ઝાપડો ખતરનાક છે.
મેં કે છે જાપડો
રસ્તા મને કહેતા કહેતા જતા હતા કે ઉઠાડ્યો છે.
બાબુડા પાસે દાખલો છે.
તાણ
બાબુ તો શેઠી નથી ભલા પાછી દાફડાથી કાંઈ મીકની બીક લાગે. મારા ડોહાએ કહેતા કે કૂતરો દાફડાડો હોય ને એનાથી શેટી રહું. મને એ દાફડાથી ખોળા ખબર છે ને એટલે બીક લાગે છે પાછી.
સરપંચ ઓમાં ઝાપડો પાછા તમે અવળો સમજો છો, પેલો ઝાપડિયો કૂતરો નહીં, પેલો દેવ છે ઝાપડો એ તો.
હા સારું કરજો દાફડા પા, સારું
તાણ
પગે પગે પર
સારું કરજો દાફડા પા.
ઓભળો એની વાત, એ તો યા બાબુ પોણતમાં જાય ને તો બાબુ ડમા વાળા એટલે આમાં પૂછીને કે એક વાર લે બાબુભાઈ.
ખોળા રે વાત જ ખોટી કરી. અહો મને રાતી ઊંઘાઈ નહીં આવે. જાફડો ફરું ફરું જવાનું કોક.
ઓહો
આવું મેલો જાફડાની ને જાફડીની વાત ના હોય તો આપણો પેલું ષડયંત્ર રચ્યું છે ને તે પેલો ઝાડમાં ફસાવાનું કરો.
તાણ
પછી
આમાં કેવો પ્લાન બનાવી ગયો?
પ્લાન તો ખોળાવામાં જેવો બનાવવો છે ખબર હે? ના હેડો ઊભું રડે વાત ના કરાય નહીં એની પાસે ચિયોક પાછો અંતર રહ્યો હોય તો.
ના હોય તો હું નીકળું. સરપંચ જગ્યા આવી જાય છે, અરે જગ્યા પર લૂંટોય છે બધા.
આરે જગ્યાથી મને ગોમ કઈ ખડાઈ હતી રિક્ષા આરે જગ્યા પરથી.
મને વાયકનથી લઈ ગયા, બાઈક મારું વાયકન પડાઈ લઈ ગયા.
હા
ઓવે આ જગ્યા નથી પાછી વાન ખબર છે વાયકન પબ્લિક આવશે.
આ રહ્યો ચોરોનો અડ્ડો છે આટલા.
આને ગમે તે હળીના ગાળામાં બેથી હળીના ગાળામાં આટલામાં એને ઓટા જ મારતા હોય ખોળા.
હેડો આવા મેં હેડો.
એ જવાનું નહીં, અમારી નહીં આવવાનું. ના હોય ને તું એકલો આટલામાં ફરે જા ને અમે પીણી હંતરી છીએ ઓળી પાછળ.
એટલા બધા
અલે આ તો તો કોઈ ગોળા ગઉ છે.
તાણ
પણ નહીં, આ તો કોક મને હા ના કઈ લઈ ગયા તો પછી લૂંટી ગયા તો મને
અલે તારા ચેરી તારા ભાઈઓ નહીં ઉભા રહ્યા પણ
પાછા માં તો ડોશી રોડ, પછી છોકરો ભાઈ કોણ મોટો કરશે?
એ બધી જવાબદારી અમે લઈએ છીએ.
ખોટભાઈ કોઈ નહીં થવા દે, નહીં બેઠી રહ્યા જો.
ભાઈ કાળું એમાં બોલે કશું ના થાય, જવાબદારી પૂરી લ્યો, લખવાણ કરી આલો મન તો
આવું પાછું લખણ કરવા જે ત્રણ દાડે થાય
ગમે તે થાય લખવાણ કરી આલો, આજ હું તો ઉભો રહ્યો.
તો હું પેલું ચખ મારવા કીધું તું કે કાલ તૈયાર થઈ ગયો હું.
બીવાઈ ગયા ખોલભાઈ તમે ના ચાલો ખોલભાઈ, બીવાઈ ગયા તમે ખોલભાઈ.
અલે ના ચાલે તો આ તો નહીં, આ તો ઓમ હું કે છે, આ તો બિલ્લો છે બિલ્લો. આ આધારે પાછો બિલ્લી થઈ જાય રહી
તાણ
સરપંચ પણ આમાં બીવાવું જ પડે, કારણ કે લૂંટો ના થાય તમે બધા, અને હવે મારો લૂંટવાનો વારો આવ્યો છે.
નહીં. યા પાંચસો રૂપિયો
યા આ મુશ્કેલ ને યા કપાઈ દે ના હોય તો
ખોટભાઈ એ તો લાલ
અરે
આબરૂ કાઢો તમે.
ઓછાવાળાનું કામ છે.
આ મૂછો તો મળે જ ન હોય
તાણ મરો છો જો કે તાણ.
બાબુ. ના હોય તો આપણે પેલી બાર બંગડીઓ પડી છે ને તે લાઈન ના હોય તો ખોળા પેડાઈ જાય.
સરપંચ, એવું કહેશો નહીં ભાઈ, મને રીચડશે.
એ તો રીત ચડાવવા તો બોલીએ છીએ.
હા તાણ કાંટા થઈ દો, કાંટા થઈ દો.
જો ઊભો તો રહું છું પણ હવામાં જોઈ રહેજો,
અલે ખોળા ચિંતા કરે તારા ચેડી આખું ગોમ ઊભું કર્યું છે સરપંચ ને.
હા હું આટલા મોટા મારું છું,
ઓટા મળે તા કોઈ આખું પાછું હોય ને તો ખાલી કોકળી નાખજે એટલે અમે સમજી જઈશું ખોળા પર હુમલો થયો.
છોકરી નહીં બોમ્બ પાડું છું.
બૂમ પા બૂમ પાડો તો પાછું પેલા ના ચલાવો તો તારા ખાલી કોકળી ની જ બોલી, એક કોકળી તું નાખે ને એટલે મને ખબર પડી જાય ખોળા પર હુમલો થયો. એવા જ અમે બાબુડો બાબુડો દર્શક
એમ નહીં કોકરી નાખું તો ખબર પડી જાય.
ઈશારો કરવાનો.
માટી ઉડાડ્યો.
માટી ઉડાડે ઓમાં પાછું ધૂળ ઉડાડવાનું કેન્સલ રાખ.
ઓવો ચમ સરપંચ?
અલ્યા ધૂળ ના ઉડાડે, ધૂળ તું ઉડાડે તો અમને તો અહીં દેખાશે. એટલે ઓના માટે કોકડીનો જ ઉપયોગ કરવો પડશે. એક કોકડી તું મેલે ને એટલે અમને ખબર પડી છે કે ચોર આવી જાય, ખોળા ઉપર હુમલો થઈ ગયો.
હા બરોબર છે.
પાછી તારે એવો એક મિસ્ટેક ના થાય, હું કઉ છું પાછો.
ચમ એટલે મિસ્ટી પાછી આમાં નહીં આવે
એક કોકડીની અંગાત જો બે કોકડીઓ આવી જાય અમારા અંગ પાસે તો અમને ખબર પડે કે હજી ચોર આયા
નહીં
નહીં,
નહીં.
બરાબર.
એ પાછો તારે ખાય છોર રાખવાની છે.
કઈ એક જ કોકરી નાખવાની.
એક જ કોકડી આવી,
આઈડિયા બરોબર છે, કોમ કરી છે.
એક કોકડી આવી તો અમે તને કશું માથાનો બાલે ઓકો નહીં થવા દઈએ. જો તો ભૂલમાં બે કોકડીઓ આવી જાય તો સમજી લે કે તારો આટો નીકળી ગયો. એ તારે બહુ વાર રાખવાની, માટીની કોકડી ના લેતો ને આવતા આવતા બે તો ત્રણે થોય ખોળા.
થોય થોય
બરોબર. એમ કરો કે મોટો ઈટાળો નાખવો આવડો.
એ તું ગમે તે નાખી તું ના હોય ને અળી તો વાજી જ્યાં લાગી છે.
તૈયારી છે સરપંચ.
તું આટલા રહે, અમે તો પાછળ તો ઉભા છીએ.
ચેતન રજો પાછા.
અલે ગોમનો બિલ્લો છે, બિલ્લો અંગાત આવ્યો છે.
જો હેડો તા
કાકરા પટાઈને ચેતન જવું પડશે સરપંચ.
આઈડિયા ભૂલી ના તો પાછા રાખજો.
ખોળા
ભાઈ આચવીને જજો.
બાબુ આમ છે તું હાથવીને કોમ કરજો હો. તું પાછો ચાલાક છે ને કાકડા જાઓ એટલે તને ઠેલો આલ્યો છે, નક નહીં બાબુડો.
તમે જોઈ જ રહેજો અંતાઈ.
પેલો મેસેજ નહીં કરી દીધો તને?
મેસેજ આપણો કોડ વર્ક છે રે.
હા તું કોઈ ચિંતા કરે ને, કોઈ આગો પાછું હોય
આટલામાં તો ઓટા મારી દઉં, કોઈ તમે ફરી દઉં.
ના, મેં તો કણા આગા છીએ.
જોતા
બાબુ હેડવાન કરજો બાબુ, પાછા કોકડી ની ઉભા રાખજો. કોકડી તો આઈને જતી રહી ને ના હોઈ ગયા તો ખોળો જોડાઈ ગયો જોડે.
થોડો હુઈ ગયો.
ઓહો હેડવાન કરજો.
હેડો.
આજ તો ટાઈમ વીતી ગયો છે, અઢીના પૂરા ટાઈમ થયા પણ હજુ તો ચોર દેખાતા નહીં. સરપંચ બલીનો બકરો મને બનાવ્યો છે. આજ તો બકરો બલી ચડી જ જવાનો છે. લગી કકડા થયો ને એક પટ્ટી મારી નહીં ખોડિયા એ. થોડી વાર તો ઉભો રહો કાઢો થઈ. સરપંચ જોવો છો તો ખરા ને? એટલા જ રજો પાછા.
મમ
બોણા તો બોલા કે હેડે કરી દો કોક બે શબ્દો કે તા મોમાન.
પણ તમારો આઈડિયા આજ સુધી તમારા પાસો પડ્યો છે. આ બધો નહીં ઉઠાવતા.
મારો આઈડિયા સાચું કહું, આખી આખી દુનિયા ફરું ને તો એ મોમા આઈડિયા ખોટો ના પડે પોણા.
ખુલ્લે આમ દા ખુલ્લે આમ દાદાગીરી નહીં કરતા આપણે.
ખુલ્લેઆમ એટલે કોક ધમકી આલે ને ધમકી એટલે જોઈ નહીં રહ્યા મોણા, બાકી હું લઈ જ દેવાનો, આપણે કોઈ બીવા ના હોય.
ઓવા પાછળ તો ઉભો છે. કાકો છે,
એ દઈ પણ મગજમાં આવ્યું કોઈ જો
કોઈ યાદ તો નહીં આવ્યું.
વારમ પૈસા કાઢા ખબર વારમ એ રહ્યું.
હો વાહ વાહ, પેલા રાયડા કણ
હા એ રાઈટ લાવી કે
બરોબર છે. એ રોજ છે, પાઘડી છે, ઝપોય છે.
આ તો બધું ઉઠાઈ બધું ઉઠાઈ લઈને આવે તો
થેલો હોય છે એમાં
શું હશે? ઓ બીજું શું હોય?
મોમા, એમાં તો લુગડો હોય.
બોલ ભણા રોગડો બુગા ના આવે ભણા, આ માણસો તો છે દેખા જો ખરાબ આલે.
પાંચસો હતા પેલી દોય.
હું તો આઈડિયા આલું એક. હા ભાઈ શું આઈડિયા કે આપણો જો આઈડિયા કામ કરી છે મોણા તો પછી હેક્ટર નહીં ફરતા હોય.
ખતરનાક છે. પણ
બ્લેક તું કહેતો બ્લેક ગોરો એ એટલે આવશે તાર મામો.
પણ મને તમે આઈડિયા કીધો ને આ ઓછો ફાવે.
ના તમ એક પણ આ પૈસા કમાવા હોય ને એટલે એક્ટિંગ તો કરવી પડશે, નકર આપણને લાગતું નહીં કે તાર મામા પૈસા કમાય.
હા
નહીં કોઈ તાર મામા બુધાને ભટ ગાડી આ લે ફોન લઈ લુગરો વાત કરી છે.
બરોબર છે. હટજો, એ તો કરીએ છીએ.
હેડ
સરપંચ પૂછે તૂટી ગયા,
આહા, ગુસ્સે તૂટી ગયા તો પેલો જોક ખાલી હાથી જેવડું મોઢું પોળું કરે છે.
ઓહો, ત્રણ ટાળા સરપંચ તારા.
ત્રણ કલાક થી બેસી રહ્યા છીએ હોય. આ તાપ તો જોવો ચેવો પડે છે,
થોડું મારું એકલું ગયો છે, નહીં જા ના લેવું હોય તો ઘેર પછી
સરપંચ
પણ આટલો બધો ટાઈમ તો ના હોય.
ઓહો,
ટાઈમ ના તો મારા ભાઈ ખરા કે તે કહું ના.
જોઈ આવો કે ના હોય તો
તમે આટલા બી હો, ટાઈમ થઈ ગયો છે, બે ના અઢી કલાક થઈ ગયા. હું જોઈ આવું.
જોઈ આવો સમાચાર આલો.
આ તો નહીં કોકડી ના મારવા દીધી હોત ચોરો પછી તો જોવું પડે.
ઓ જો જોવું પડે.
હવે હાલ આવજો હો, હંગાત નહીં આવવાની જરૂર, આવું છું.
અંકત આવો. હા જતા
ખોળા ખોરો ખોરો સલામત છે. સરપંચ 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 હંતી જો એમ કે હજી નહીં
હજુ નહીં આ તો આપણો ચોઈ જ કોકની નાખા તાર સરપંચ.
આજ મન તો લાગે કેન્સલ રાજુ લાગે ચોરોએ ચોરી કરવાનું.
બેસજો આપણે બેહો. અમારે ટાઈમ બગડો છે ને બગડો છે.
તાણ વળી આ ઘેર જવું નહીં.
બેહવાન કરજો તું, બેહવાન કર.
બોલા
આઈડિયા ચાલુ કરી દઉં.
ઓ મુઈ ચાલુ કરે.
અરે એ તમ રહો છો ભાઈ?
બે ભાઈ હતા લૂંટીને જતા રે.
અને પેલા તો તમે પેલા લૂંટ્યા તા હેરાત નહીં તમે ભાઈ?
કોણ?
તમે પેલા તો લૂંટ્યો તો મને પાંચસો નોટ હજી કાઢી ગયા તા.
ના, એ કોક બીજું છે.
બે ડોહા હતા બકરી
મામા ખબર પડી જવું લાગે.
એ થોડું તારું પણ ઉતારું હે.
એ ભાઈ બંધ થાવ, બંધ થાવ, બંધ થાવ, બંધ થાવ, બંધ બંધ થાવ, બંધ થાવ, બંધ. હું લૂંટવાના ભાઈ?
વીસ હજાર રૂપિયા હતા. ઈંડા ભરાતા ને તે બિલ લઈને આવતા હતા, તે વચ્ચે લૂંટી લીધા.
મારે તો પચાસ હજાર રૂપિયા છે.
કોક મજબૂરી છે પેલા તો તમારે લૂંટ્યા છે મને. હા બંધ થઈ જાવ ભાઈ, બંધ થઈ જાવ, બંધ બંધ થઈ જાવ, બંધ થઈ જાવ. ઓ મારું બંધ થા ભાઈ, બંધ થા, બંધ થા, બંધ થા ભાઈ.
બાનું થાય.
અરે હું
જા મોય જા. તો નહીં એટલે.
પેલા તો તમે મને છેતરી લૂંટી ગયા ના ને.